કે જો મીતી ઊંઘી ગઈ ને તો આપણે બધાની પેઢી ઊંઘી જા.
આ વિડીયો ના એડ કર.
એની વિડીયો તો એડ થશે મીત. આ ભાઈ ઉઠાડતા હોત જ મીતીએ મારું કરી નાખ્યું. ચા વિના મને ચેન પડે નહીં. તો હળું તો હળું કરીને કપમાં ચા આવી ગઈ. ભાઈને ઉપાડ લીધો છે એક ગામથી ધંધુકાથી ઉપાડ લીધો હે.
ચાર ચાલાવો જલ્દી.
પણ તો લાસ્ટ થઈ ગયો, લાસ્ટ.
અત્યારે બ્લોગમાં પાર્કિંગ.
આ જાડીઓ હમા તો નહીં ગાડીમાં.
ભાઈ, કૂતરાઓને મેં સવાર સવાર બિસ્કીટ ખવડાવી, થોડું પુણ્યનું કામ કરી.
ધરમનું કામ કરવા ગયો
134 મીતિયા આલ્યા હી. તો આપણે એવી જિંદગી જીવતા જ નહીં.
રિસ્કા રિસ્કા ઊંઘવું પડશે હવે, પોણાવતી નહીં કરો.
ચમસ ભાઈબંધો, રાતના વાગ્યા છે, કેટલા વાગ્યા? એ 1 વાગવા આવ્યો છે, 12:58 થઈ ગયે. અમે લોકો છીએ ગાડીમાં અને પરદીપ ચો જવાનું આપણે?
દ્વારકા.
ભાઈ હું ઊંઘ્યો તો મસ્ત ગાડીમાં, મને ખબર નહીં, હું તો અમદાવાદમાં ખાઈને પીને ઊંઘ્યા હતા શાંતિથી. ને હવે સીએનજી પૂરા ઊભા રહ્યા ને તારે મને ઉઠાડ્યો આ લોકોએ. અને આરા કી હવે જવાનું છે દ્વારકા. હવે મને સારું એમ થાય કે નહીં કપડો લાયા, નહીં પૈસા પડ્યા, કે શું કરવું બધે? હે તમે પણ આવી રીતે પ્લાન ના કર્યો, મને ઉઠાડો તો હતો.
પ્રી પ્લાનિંગ હતો ભાઈ.
પણ અમારું મને ખબર તો પડી છે કે તારે મને લઈ જવાનું, મને ઉઠાડાય નહીં. કપડાનું શું કરવું હવે હું અહીંયા?
કપડા આપણે લઈ લેશું, દ્વારકા આટલું મોટું એમ.
અને સરપ્રાઈઝ આપી દીધી.
એટલે આવી સરપ્રાઈઝ, પણ પૈસો નથી રૂપિયો. મારો મીત હોય ને એટલે આવું થાય. મીતીઓ મને એક વખત રણુજા આવી રીતના લઈ ગયો હતો. પૈસો લઈ ગયો હતો. બીજી વાર એક વખત ખબર હે તમને, સવાર વહેલો 5 વાગે ઉઠાડીને આબુ રોડ બાજુ ફેવરતા આવ્યા હતા, ખબર આપણે ગયા હતા પેલે જેડીને બધા. એટલે આવી રીતના બધી સ્કીમો હારે મારા અંગાત પાડતા હોય.
હાલ શું મારે શું ઈચ્છા હે બોલો ને, તમારે ચો જવું હોય?
મારે તો મને તો ખબર જ નહીં તમે ચો જો, હું તો ખાલી ઊંઘ્યો તો ગાડીમાં, તમે મને ઉઠાડ્યો હે.
મને આર્યો કે દ્વારકા જવું હોય, હવે ચો જવું હોય મને નહીં ખબર.
પરદેવ ચો જવાનું હે?
દ્વારકા, દ્વારકા ફાઇનલ.
ફાઇનલ હે?
ફાઇનલ લોક કિયા જાય.
જોઈએ હવે હો ભાઈ, હાલ નહીં ફાઇનલ નહીં કહેતો.
જોઈએ ભાઈ હવે ઓને કર્યું તો હે. હવે મારે ભાઈ કાલ રજા હે, પણ 15 ઓફિસ ચાલુ હે.
આ તો સીએનજી પુરાઈ, સીએનજી પુરાઈ હુઈએ જવું પાવ હું તે હો.
પણ મારે તો કાલે બી ચાલુ હે.
તું ઊંઘતો ના ભાઈ, પરદેવ ગાડી ચલા લેજો તું.
ઓકે ભાઈ.
ના કે જો મીતી ઊંઘી ગઈ ને તો આપણે બધાની પેઢી ઊંઘી જા.
હું
તો હવે વ્લોગ ચાલુ કર્યો હે મેં, તો તમે બન્યા રહેજો વ્લોગમાં, મજા આવશે.
બધા એકના એક, એકના એક એ બધા. ખાલી મીઠિયો બે, બાકી બધા.
અત્યારે મિતભાઈએ હે ને સીએનજી પુરાવા માટે ગાડી ઊભી રાખી છે. શું કેવું મિત, કંપની સીએનજી ના તો હે કંપની સીએનજી ગાડી લઈએ. હું તો હે ને હવારોનો પહેરો તો ને એવા ને એવા ઓફિસનો કપડો પહેરીને ફરું. હવે સીએનજી ચાલુ થઈ ગયો. જો શું કરવાનું હે મિત? કેવું
ફૂલ કર દો.
મિતની વાતો ના હોય એટલે મિત તો ફૂલ ફૂલ જ કરે. આપણે ભાઈ નીકળી ગયો હવે. ખરેખરમાં મને ખબર નહીં કે ક્યાં જવાનું. હું ઊંઘ્યો હતો અને આ લોકોએ મને ઉઠાડી દીધો હે. અને હવે જોઈએ શું થાય. શું બોલ્યો
કહું જાવ બરે.
મિતિયો હે ને હવે એની વિડીયો તો એડ થશે મિત.
આ વિડીયો ના એડ કર.
આ ભાઈ ઉઠાડતા હોત જ મિતિએ મારું કરી નાખ્યું. ચેટલાનું કર્યું ખબર હે? 525 રૂપિયાનું કમ્પ્લીટ પર દે. આવું કરવાનું યાર.
એટલે તો ઊંઘમાંથી
પણ આવી રીતના હા 525 રૂપિયાનું મારું મિતિયા કરી નાખ્યું ભાઈ.
હવે હુઈ જવાનું, માં પાડો ચોય જવાનું નહીં આપણે.
પાછું થશે એટલે પાછું ઉઠાડજો.
ગેસ પટી જાય એટલે તને ઉઠાડ્યો.
હવે તો હું જાગતો છું ને, હવે તો હું જાગતો છું ને તોય નહીં ઉઠું. હું કીધું ઉઠાતું છે હવે?
હા ના ઉઠાય.
હવે ના ઉઠાય, હવે રહીશ ઉઠે નહીં ભાઈ. મીત ચો જવાનું એમ તો ફાઇનલ તો કરો, આમ રિવીલ તો કરો હવે.
સાળંગપુર કષ્ટભંજન દેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ આપણે.
સારંગપુર.
ઓકે ચલો ભાઈ, આપણને ખબર નહીં પણ હવે ફાઇનલ ડેસ્ટિનેશન આપણે દ્વારકા દ્વારકા કરતા હતા, પણ એવું કશું છે નહીં. આપણે જઈએ છીએ સાળંગપુર, હે ને? બોટાદ સાળંગપુર, એ રહ્યું જ ને?
Okay okay, done done.
Okay ને, ચલો તાણ મળીએ, બ્લોગમાં બન્યા રહેજો. મીત કેમ ઉભા રહ્યા પરદેવ?
કોઈ થયું નહીં મારા.
ઓ
ચા કોફી પીવા, ચા પીવા.
કેટલા વાગ્યા મિતિયા?
ચા વગર આપણે નો ચાલે, તને ખબર હે ને.
ચા વિના મને ચેન પડે નહીં. દેશી ચા મસ્ત હે. તો હળામાં હાલે ને, તો હળામાં ભાઈ ચા આપવા દેજો ભાઈ ચાર.
તોળામાં હોય પાછી, તોળામાં.
તું પીવે એલા?
હા હા, પીવું.
તું બંધ નથી કરી દીધી?
ના, ચાલુ કરી દીધી પાછી.
તું નહીં પીતો પરદેવ?
હું કોફી પીવું.
કોફી પીવે? કશો વાંધો નહીં.
ચાલ હવે વિડીયો ચાલુ હતો તો મારે માટે કોફી પીવી છે.
વિડીયો તો ભાઈ ને
પણ કોફી જ પીવું એકચ્યુઅલી, ચા બહુ જન્મથી નહીં પીધી.
શું હે
આમ કર આમ કર, એકચ્યુઅલી બધું નીકળી જાય. સોનો મને તોળામ ચા પી.
કોફી તોળામાં કોફી પીશ પણ ચા નહીં પીવું.
ચા ચા
ભાઈ? કોફી રાખો. કોફી નહીં, ચા પીવી પડશે તારે. પીવી હે
ચા નહીં પીવી.
તો તળાવ ના લી.
ભાઈ? તો હળામાં હાલો કે પેલા એમાં હાલો કે કપમાં? એમાં નહીં હાલો
પરદેવ ચા નહીં પીએ તો માર નહીં રમવું.
હે
પરદેવ ચા નહીં પીએ તો માર નહીં રમવું. ઉતર
પરદેવ? હવે શું કરવાનું થાય તારે?
ચા વિના જીવન નથી.
પી નો એમ બોલ દે.
સમજી ગયા ભણાભાઈ, સમજી ગયા અમારે.
ચા પી લે એક, હે ને?
ઇનફ છે અમારા માટે.
શું હવે કશું બોલવા જેવું રાખ્યું નહીં. મારો ભાઈ ચા લઈને આવી રહ્યો છે.
તો ભાઈ ચા
લાવો. વાહ અલા ભાઈ, આ તો દગો થઈ ગયો યાર. તો હળું તો હળું કરીને કપમાં ચા આવી ગઈ. હે પરદેવ, કમ્પ્લેટ આવે ને? આહાહાહાહાહા. મીતિયો ખબર નહીં શું કરે ભાઈ. અમારે ચા આવી ગઈ હે.
રહી જાય, ચાલુ રાખી લાઈટો ચાલુ રાખી દીધી
શું શેની લાઈટો? ગાડી હું ચલાવતો તું ચલાવતો હતો?
તો હળું ના એટલે
તો એ તો કહું કેમ થઈ ગયો.
કેમ થઈ ગયું? કેમ? લો ભાઈ, કપમાં પી લો.
ચા વગર તો નહીં ચાલે.
ચા વગર નહીં ચાલે હે?
ના
અરે ભાઈ બંધુ, અરે મિતિયા હે ને છેલ્લે પકડ કાઢ્યું કે મને ઊંઘ આવે. હવે વાગ્યા છે રાતના 2 અને મને કે તું ઊંઘીને ઉઠ્યો ને એટલે કે તારે ગાડી ચલાવવી પડશે. હવે શું કરવાનું કયો? ગાડી આપણે લઈ લીધી છે હાથમાં, ચા બા પીને ટકાટક તૈયાર થઈ ગયા છીએ આપણે. એટલે ચા પીઓ ને એટલે આપણે ઊંઘ આવે નહીં, તમને ખબર તો હોય.
હું જઉં, ધીમે ધીમે ચલાવજો.
ધેમે એટલે તું હુઈ છે ને આપણે એટલી વાર પહોંચી જાવ સીધા ચોકણ સાળંગપુર. એ આ ગેર પડી ગયો ટોપ, બરોબર? હવે બરોબર ફૂલ ફાસ્ટ નીકળશે. શું કેવું પરદેવ?
100%, 100%, 101%.
લા બોલતો ચમ નહીં? 101% ને?
ઓકે ભાઈ,
તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે.
ઓકે, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો અને મારા ભાઈને ખૂબ સપોર્ટ કરજો.
હા ઓકે ઓકે, અન્ડરસ્ટેન્ડ એમ તાણ Better understand.
Better understand.
અમાર પરદેવનું ઇંગ્લિશ જોરદાર હે પાછું, કારણ કે પરદેવ હે ને 100 મહિના એવિએશન ના કોર્સ કર્યા, પણ બિચારાને એવિએશન નો મેળ પડ્યો નહીં. ઇન્ડિગો મિન્ડિગો બધું ઉઠી ગયું. એટલે બના
પેલો કે બસ ભાઈ, હવે ભાઈ
ઊંઘવા દો હવે.
મિતિયાને મિતિયો ડરે ભાઈ મારા ડ્રાઇવિંગ થી, પણ મિતિયાને ખબર નહીં કે રહીશ શું વસ્તુ એલા.
ભાઈ અલે પણ મારે
અલા ભાઈ બંધો જો, વન મોર એડેડ. શું કેવું લ્યા? રાતના વાગ્યા છે 3. હવે ભાઈને ઉપાડ લીધો છે એક ગામથી, ધંધુકાથી ઉપાડ લીધો હે. હવે એને બી લઈ જઈએ. મેં કીધું તને ઊંઘવા ના દેવાય, અમે ઊંઘીએ નહીં તો તને થોડું ઊંઘવા દેવાનું હોય. શું કેવું, ઊંઘવા દેવા તો એટલે આપણે કોઈને ઊંઘવા દઈએ પડે?
બમ બમ આગળ ભાઈ.
અલા બમ્પનું ટેન્શન ના લે પરદેવ તું.
બપનું ટેન્શન પહેલા લેવું પડે.
ઓકે ભાઈ, એ
એ ના જાય, ના જાય પરદેવ. આ પરદેવ થોડો ચલાવે, આ તો રઈસ ભોણો ચલાવે, ખબર હે ને?
એટલે ટેન્શન હે, એટલે ટેન્શન હે.
હે શું હે
એટલે ટેન્શન હે.
મિતિયો હે ને ભાઈ? જો મારો વ્લોગ આખો ના બન્યો ને તો બધો દોષ મિતિયાનો રહેશે ઓમો, કારણ કે
પણ ટ્રેક્ટર નહીં યાર, ટ્રેક્ટર ના ઘેર પાડી દીધું ત્યાં.
ટ્રેક્ટર થોડું એલા, પણ મને ખબર હે ટ્રેક્ટર નહીં, ઘેર કમ્પ્લેન જ પડે મિતિયા.
કાટ કાટ ઘીર પાડા.
કાટ કાટ કાટ
ચલો રેહાનભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી ટ્રીપમાં. આ રહી અમારી શું કહેવાય Unplanned trip છે. હું તો ઊંઘ્યો તો મને ખબર નહીં, આ બધા ઉપાડીને લાવતા રહે. છેલ્લે ગાડી ચલાવવા આલી 525 નો ચોલ્લો. ભાઈ બંધો, તમારે મિતિયા ચા જીના મંગાઈ ખબર હે? મિતિયા જીના બતાવી આ મોબાઈલ જઈ અને બતાવ્યો કે ભાઈ ચાર ચાલો. શું કે લખ્યું મિતિયા એમાં?
ચાર ચાલાવો જલ્દી.
એટલે ઠોઠ હતા પહેલેથી બોડું આરા પર આવે.
હવે તો નહીં રમવું, જાજે નહીં રમવું, નહીં રમવું.
આવું બધું ચાલી છે હે? શું એલા? આ તો જોડો. તો ફાઇનલી ગાઈસ અમે લોકો પહોંચી ગયા છીએ સાળંગપુર ધામ. શું કેવું?
ના.
અરે બે જણા હે ને ઊંઘવાની કોશિશ કરી રહ્યા છે. ગાડીમાં બેઠા ને તો એ ઊંઘી તો જ્યાં જ તા. હવે અમારા ભાઈને હે ને પેલા ભાઈ બહાર ઉભા ને યુવાન છે ને ભૂખ લાગી છે. આ પેલા ભાઈને વચ્ચે રસ્તામાંથી પિકઅપ કર્યા હતા ને અમે, યુવાન ભૂખ લાગી છે, એના માટે હવે રજવાડી પર ચા બા ખાઈએ, પીએ,
ખાઈએ.
નાસ્તો વાસ્તો કરીએ. શું કેવું મિત તારું?
5:30 મંદિર ખુલશે ભાઈ.
ઓકે, તો આપણે કેટલા વાગ્યા અત્યારે?
હા, 4 વાગે આપણે જઈને આવીએ ધંધુકા, ઓટો મારીને આવીએ કે ગાડી હો.
તો 1.5 કલાક શું કરવાનું? ચમ એવું હે? સીએનજી પુરાવો પડશે
હા, પેટ્રોલ પડી ગયો 4 પોઈન્ટ, 4 પોઈન્ટ પેટ્રોલ ઉડાવો કે બાજુ પેટ્રોલ પંપ પેલા
હે? ચાલશે? જોયા, આ તો બે લોબી કરી ભાઈ પરદેવને. સૌથી વધારે ઉત્સાહી હતા ને પરદેવ અમારા ભાઈ તો યા ભૂખ્યા ત્યાં ભાઈ.
જીવો કી પૌવા
ભાઈ બંધો પબ્લિક એવી ઊંઘી, પરદેવ તો લાશ થઈ ગયો, લાશ. આ મીઠી વળી કે ના ઊંઘું ના ઊંઘું એવા પડ્યા ને. આ ભાઈને હે ને વચ્ચે બેઠા ને ઈવન ઊંઘવું તો હે, પણ ફોન ચાલુ એટલે ઉઠી ગયા ઈ. મને ઊંઘ આવતી નહીં અને ઓન ઊંઘવા દેવું શું નહીં. અરે હાલવા ઈ પાછળ આવતા રે ને પરદેવે સીટ લઈ લીધી છે આગળની. હવે શું ઊંઘું નહીં?
ના ના, ઊંઘ.
ચમ ચમ નહીં ઊંઘું?
તું ઊંઘવા દોય દાડા.
મી તને શું પકડી રાખ્યું તો હુઈ જા. 5 વાગે, 5 વાગી જાય. હા, ભાઈને જબ્બર ઊંઘ ચડીએ કકડી, પણ ઊંઘી શકતા નહીં અને મને મારા બહાર કાઢી દીધો. ભાઈ પરદેવ, સાચવી સાચવીને ચલાવજો માર ભાઈ. શું કીધું?
ઓકે ભાઈ.
પરદેવ મારો ઊંઘમાંથી ઉઠી મેં સીધો ગાડીની ચાવી લઈ લીધી મારા.
Fasten driver seat belt.
ભાઈ, ડ્રાઇવિંગ સીટ બેલ્ટ બધો ના કે પેલું હોય ને હેડે જ નહીં ગાડી પાછી, એવી સિસ્ટમ. જો મિતિયાએ ડાયરેક્ટ જુગાડ માર્યો. મિતિયા, મારજે જુગાડ. એટલે બસ, હવે અમે ફાઇનલી એન્ટર થઈ ગયા છીએ મેઇન ગેટની અંદર.
ચાલો, આપણે તો ઠંડીમાં એસી એટલું ચાલુ કર્યું કે
પણ એ તો તમને ખબર પડી ગયો કે
પદ્યાય કરી.
પદિયાએ કર્યું
આખું આખું ગ્રાઉન્ડ પેક થઈ ગયું ગાડીથી.
ચિયું.
આ દેખ ગાડી.
એટલે હું કહેતો તો વહેલા લઈ લો, હવે ગાડી ચેટી મૂકવી પડશે ને હેડતા આવવું પડશે.
તો હેડ
આ બધા હું કહેતો તો લ્યા કે વહેલા અંદર જતા રહો, પણ આ પીતીઓને ને ઉઠ્યા જ નહીં અને હવે હુળાય છે પાર્કિંગ માટે.
હવે એવું કર્યું આગળ પહેલા પાર્કિંગ.
શું કેવું લા?
પાછી વાર લે ભાઈ, પાછી.
પાછી વાર લે ભાઈ, પાછી વાર લેજે પરદેવ. આ બધા હુળાય છે. હવે મારે શું કરવાનું કયો?
અત્યારે બ્લોગમાં હોય આ પાર્કિંગ
બ્લોગમાં કોઈ નહીં થયું.
ઓય, આગળ મિલ દો.
ઓય, આગળ જગ્યા છે એટલે મૂકી દે ગમે તો.
આગળ લે.
બ્લોગમાં કશું થયું નહીં મિતિયા, તમે હુઈ ગયા હતા ને એટલે તમારો વોક ગાઢો, મારો કોઈ વોક ગાઢજો નહીં. હું તો જાગું વ્લોગ કરીને તો.
તમે એ મેલીને જતા રહો કે કોઈક પૂછવા તો કહેજો અમારી નહીં ગાડી લઈ જાઓ.
ઓકે, બસ પ્રિયાંશુ,
गिरीश का गाना सुना दिया।
किसी को किसी को सुनाया गिरीश का गाना?
કષ્ટભંજન દેવ કા ગાના સુનોગે?
वो तो सुनेंगे, लेकिन तुम गिरीश का सुनोगे का? એનું મુખ્ય શું કહેવાય, શ્રેય જાય છે આખા તમે જે કર્યું, આપણે શું કહેવાય, દર્શન કર્યા, એનો શ્રેય બધો જાય છે પ્રદીપસિંહ રાજપૂતને. પ્રદીપસિંહ પોતે વીઆઈપી એન્ટ્રી હલાવી દીધી છે, હે ને લા? અરે મિતિયો તો માગ માગ જ કરે, તો પૂરું થતું જ નહીં. પર્સનલ અસિસ્ટન્ટ તો મારો ભાઈ મારા માટે હે ને શૂઝ લઈને આવે મારા માટે સ્પેશિયલ. ભાઈ, કેવું રહ્યું? તને કેવું લાગ્યું? તને 3 વાગે ઉપાડ્યો, અમે 2 વાગે.
બસ ભાઈ, બધું સારું જ લાગે છે જીવનમાં અત્યારે.
પેલો ક્યાં છે?
હેડો, હજી મારે પાલનપુર જવાનું એટલે મળવા આવ્યો તો.
મળવા આવીને તો આપણે ચો સાહેબને નોકરી જવાનું, પણ પેલો ભાઈ ગયો કે આપણો એક
નોકરી જવાનું છે સવારમાં.
હવાર મારે હવાર મારે સાહેબ ને ઓપનિંગ છે.
આવાજ આવાજ. ઓ ભાઈ, ઓ ભાઈ સાહેબ,
અરે ઉભા રહો યાર, એક દાડામાં જ માગી લે બધું નહીં.
એ માફી માગે કે મારથી પેલા પાપ ખૂપ કરે ને પરદેવ, એટલે પેલો માફી માગે ઉભો ઉભો કે હવે જે ભૂલ થઈ માફ કરજો. આ મિત્રો બધા બધા હે ને દર્શન બર્શન કરીને આવી ગયા હે અને હવે ફોટો એડિટિંગ નું કામ ચાલે યાર.
હવે પણ વધારે ઓવર કેવો હોય? માર દે. આ નજીક આજુબાજુ મોઢા બાજુનું છું તું આમ તને ક્લિક કર.
ઓને હે ને ધોળું થવું હે. શું થવું હે તારે?
હા, ધોળો નહીં
શેમ ધોળો કરી આટલો બધો? પણ કાળા હોય ને તો કાળા જ દેખો.
લો ભાઈ, હેડો ગાડી કાઢો ને,
શું કેવું લા?
એટલે હું કરું લાગે તું તો
હવે ગાડી કાઢો.
ચો આવું હે?
કરી નાખ.
પાલનપુર.
આમ તો ઊંઘ્યા હતા ને તમે?
હાલ ચલાવી લઉં.
ના ભાઈ ના, મને હવે વિશ્વાસ નહીં આવે તારા ઉપર. તું પાછો બાટ ઊંચા કરી દીધો ચોક હમણાં. હે મિતિયો, પરદેવ, ઓ પરદેવ ક્યાં છે પરદેવ? મેં કીધું હવે મિતિયા ઉપર વિશ્વાસ કરાય.
હા હા, કરો હવે હીટર ચાલુ, ઠરી ગયો.
આટલી વાર દર્શન ના થયા હોય ભાઈ.
કીધું તું લા, મેં કીધું
ભાઈ ના થયા હોત બા કાપી દે.
શું કેવું ભાઈ?
ઉપર
આ તો ભાઈ મારો પરદેવ હોય અને ફટાફટ 10 મિનિટમાં તો બધું ક્વેસ પૂરો કરી દીધો.
ગાડી કાઢ ભાઈ બહાર.
જાડિયા, આ જાડિયો હમા તો નહીં ગાડીમાં. ફાઇનલી ગાઈઝ અમે લોકો નીકળી ગયા છીએ. આપણે લેફ્ટ સાઈડ જવાનું ને? લેફ્ટ છે ને, એક્ઝિટ લેફ્ટ છે ને પ્રદીપ?
ઓવે.
ચલો ભાઈ, અમે લોકો હવે નીકળ્યા છીએ પાછા ઘરે જવામાં.
બહુ જલ્દી દર્શન કરી લીધા નહીં?
બહુ જલ્દી ભાઈ, આપણે જે પ્રમાણે ટાઈમ પ્રમાણે આયા ને એટલી વારમાં તો પ્રદીપ ખૂબ જલ્દી થઈ ગયા હો. હોભળ્યું?
100%.
પણ પ્રદીપસિંહની કૃપા હોય, મહેરબાની આપણા ઉપર, પછી આપણે જો ટેન્શન લેવાનું આવે. શું કહેવું, મારો પ્રદીપ બેઠો હોય તાર જોડી આપણે ભોણાને ટેન્શન થોડું લેવાય. હે પ્રદીપ?
100% કેમ નહીં, 100%.
તું ગાડી ચલાય, કોકના છોકરા મારી નોખે લે.
અલા આ તો મીત થોડો હે, પણ મીત થોડો હે આર્યો.
કોકનો બૈરો મારી નાખી લે.
ગાડી ચલાવ તું.
હે
મી તો ટેન્શન હતું, તું હે એટલે જ ટેન્શન.
સારું હે.
મીત તો તમારા બાટ ઊંચા કરી દીધા હોત. સવારના વાગ્યા છે 7:30 અને મિતિયો ભૂખ્યો થયો હે.
અમે એનર્જી તો ભાઈ ખરેખર વો કેવું
મિતિયો હે લોગ માટે એનર્જી તો પૂરેપૂરી રહેવાની ભાઈ. જે વસ્તુ ગમતી હોય ને એ વસ્તુ પાછળ તમારો ટાઈમ સ્પેન્ડ કરવો એ બહુ મોટી વસ્તુ છે. શું કહેવું મિત?
આપણે ઠરી ગયા.
મિતને બીજું કોઈ નહીં, અમે કહેતા હતા ભાઈ સ્વેટર પહેર લો, પણ હે ને મિતિયો ઠરી ગયો એટલે હવે શું થાય મિત, ઠંડી લાગે હે? નાસ્તો ચા નાસ્તો કરવા બેઠા છીએ અને પેલા બે જણા હતા ને એ બે જણા તો કહીએ હોઈ ગયા. શું કરવા ગયો તો પરદેવ?
ભાઈ, કૂતરાઓને મેં સવાર સવાર બિસ્કીટ ખવડાવી, થોડું પુણ્યનું કામ કરી લઈએ.
ધરમનું કામ કરવા ગયો હતો.
એવું છે?
હા,
પણ તમે તો ઊંઘી જતા ને શીખર ચાણા આવી ગયા બહાર.
એટલે મારે એવું હે, એક બાજુ જોબ ને એક બાજુ શું કરું, અટવાઈ ગયેલો ભાઈ.
શું અટવાઈ ગયો એમ તો તું?
જિંદગી પૂરી થઈ ગઈ પ્રદીપભાઈની.
ના, જિંદગી પૂરી નહીં, જિંદગી તો શરૂ हुई है અભી તો.
હવે તો શું કહેવાય,
શરૂ થઈ ગઈ.
ન્યૂ બિગિનિંગ
ન્યૂ બિગિનિંગ છે બધું.
2026 બહુ સારું હશે.
બહુ
2026 બહુ સારું હશે પ્રદીપસિંહ માટે, બધા માટે, જો કે આપણે બધા માટે એવી આશા રાખીએ છીએ અમે.
આપણા માટે આશા છે જ.
પછી ઉપરવાળાની જેવી ઈચ્છા. શું કહેવું પરદેવ?
ના ના, સારું સારું, બહુ સરસ. ખૂબ સફળ થશું, આગળ વધશું. મિતભાઈ બી ખૂબ સફળ થશે, ખૂબ આગળ વધશે. પણ મિતભાઈ ખબર નહીં શું કરે એ ખબર નહીં
મિતિયો તો મિતની વાતો તો થાય જ નહીં લા, મિત તો આગળ જ લા.
ટકા
ઊંઘ પૂરી થઈ કે ના થઈ તારી પરદેવ?
મિત સો
થઈ ગઈ, થઈ ગઈ.
થઈ ગઈ ને? હવે રેડી?
હજુ શું પડશે થોડું.
હવે ટોપ સ્કોર શું કહે છે તારું?
ટોપ સ્કોડમાં હવે બપોરે જમીને કલાક સુઈ જઈશ, એટલે કસ્ટમરને કહીશ થોડી વાર બહાર બેસો, ત્યાં સુધી ઊંઘ પૂરી કરી લઈશ.
અલા ભાઈબંધો, ફરીથી ગેસ ફૂલ કરાવી દીધો છે ગાડીમાં અને ફરીથી તમારા ભાઈનું થઈ ગયું. આ વખતે તો હે ને થોડા મિતિયાન દયા આવી કે લાવ હું અડધા આલું, અડધા કેટલા આલ્યા એને ખાલી 100 રૂપિયા,
134.
34 રૂપિયા.
134 મિતિયા આલ્યા હી. એટલે ઉપરના મેં આલ્યા, ઉપરના મારે થયા 500 નોટ, બીજી આખી કોરે કોરી ઘસી નાખી.
હે ને તમે લોકો કોઈ કહેવા જેવું હે નહીં મારે. હું ખોટું કહીશ ને હમણાં તો મરચા લાગશે, એના કરતા
12,000 મોકલી આલો.
છે 12,000.
હમણાં તમને 12,000 ટ્રાન્સફર કરાવી એ આલો.
અલા મારી જિંદગીમાં મને કોઈ હાલ આ મારો વ્લોગ જોઈને કોઈ એમ કે ને કે હું તારા પણ 500 રૂપિયા માંગુ મિતિયા તો ગુલામ થઈ જઉં છું. આપણે એવી જિંદગી જીવતા જ નહીં કે આપણા પણ કોઈ રૂપિયો માગી જાય, સમજ્યો?
હું તને બધું બતાવું, બધું તને બતાવું.
આ તો રહી છે ભાઈ, આ મિત નથી. અરે બતાવી દે, તારા પણ ટ્રાન્ઝેક્શન જ લાય. આ ખાવા માટે શું શું કરવું પડે ખાવા માટે મિતિયા? હે પરદેવ, ખાવા માટે તો હેડતું જ આવવું પડે. શું કેવું પરદેવ?
બળદેવ કે પરદેવ? બળદેવ.
પરદેવ પરદેવ શું કેવું?
બળવંતભાઈ ઓળખો? બળવંતભાઈ,
જોજો ગાડી વાડી આવે નહીં ને કે ઉલાડી દેંગે હમણાં.
બળવંતભાઈ ઓળખો?
મિતિયો જ ચાલશે, મિતિયો ને બે આપણે બધા એકના એક પાછા ત્રણે ત્રણ જણા. હોબળ્યું પરદેવ?
જોજે રિક્ષા આઈ, રિસ્કા આઈ, રિસ્કા રિસ્કા.
રિક્સ એવું આવ્યું પેલું ટેટકર. એટલે કાકો ખબર કોણ હતો મેં જોયો ને પછી કે ટેટકર ટેટકર. એટલે ટેટકર ના કહેવાય આને. કેવું છે નાસ્તો? કમ્પ્લીટ છે કે ઠીક ઠીક? હે પાલનપુર જેવું તો ના જ હોય કે યાર.
પાલનપુર જેવું નહીં.
ઓહો,
એવું હે?
પાલનપુરના.
પાલનપુર રેગ્યુલર અમારે દુકાન હતી.
આપણે અકોલા હતું.
દેવભૂમિ સોસાયટી.
હા,
એક કાકા મળી ગયા હતા, મિતિયને મંડી પડ્યા, વાતો કરે. ભાઈ બંધો
હા,
ફાઇનલી આપણે રિટર્ન થઈ ગયા છીએ, અમદાવાદમાં આવી ગયા છીએ, ટાઇટેનિયમ સ્ક્વેર આગળ ઉભા છીએ, બરોબર?
હા, ગાંધીનગર આવી જા ને ભાઈ.
અને
એટલે પણ કહું હું નહીં યાર,
આવા દીધું, આવા દીધું.
ચાલુ કર્યું.
હું આવું તું 10 મિનિટમાં જોઉં, તું આવી જા.
શું 10 મિનિટમાં, 10 મિનિટમાં
10 મિનિટ કોણ હતી જાય તારે?
હા
વૈષ્ણો દેવી એની પોકેટ 10 મિનિટમાં
હા, સારું હેડ, મેં તોતા નહીં કરવા, હું તને કરું ફોન થોડી વાર.
આ તો હાય હાય બગડ્યો લે બંકો. તો ફાઇનલી આપણે લોકો પહોંચી ગયા છીએ અમદાવાદ ને હવે આપણે આ વ્લોગની શું કહેવાય પૂર્ણાહુતિ કરીશું.
પૂર્ણાવતી.
ઊંઘવું પડશે હવે, પોણાવતી નહીં કરો તો તને આ ક્યાં હવે હોય તો.
કેવું રહ્યું પરદેવ ટ્રીપમાં, કેવી મજા આવી ખરેખરમાં?
બહુ જ મજા આવી, ખૂબ ખૂબ આનંદ કર્યો.
અમારા ભાઈ બેઠા છે જે એ તો ઊંઘ્યા, એ પેલો વિડીયો ડિલીટ કરી દીધો ને કે નોખી દીધો લોગો.
ના, એક ક્લિપ એડ કરી દઈશું આપણે, લાવી દઈશું.
ઓકે,
સૌથી હારી ભાઈ મારી જ એક રૂપિયો ખર્ચો જ નહીં માં પડ્યો આ વખતે તો. હાલે જ રહી ભાઈ,
પણ અમારા ટોલ થઈ ગઈ એનું શું હિસાબ કરી દો વેડો.
થોડા વાર લઈ જા કે લેકી તું.
આપણે આટલે આ બ્લોગની પૂર્ણાહુતિ કરીએ છીએ, છૂટા પડીશું.
છૂટા પડીશું
શું કેવું પડે આપણે હવે?
બસ, હવે ઘરે જઈને સુઈ જઈશું.
હવે કોઈ નહીં, પણ ઓખોમાં તમે જોઈ શકો ઊંઘવું જ પડશે.
ઓફિસ વાળી મેસેજ તો આવી ગયા કે આવી જાઓ ઓફિસ.
તો તમારો શું ઈરાદો હે?
ફોન બંધ કરીને સુઈ જઈશ.
અમે બી હવે ઊંઘવા જ જઈએ.
હલો, હા ભાઈ,
ચલો હવે મળીએ નવા વ્લોગમાં, ત્યાર સુધી અમારી ચેનલને લાઈક કરી દેજો.
કઈ મકાય તું?
કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો.
શેનો? ઓરેવા શોરૂમ ના આગળ જ પડી મારી ગાડી,
Bhono Vlogger. મળીએ નવા વ્લોગમાં. તમારો આભાર, ખૂબ ખૂબ આભાર. તમે આજ સુધી જોયું ત્યાર સુધી તમારો ખૂબ ખૂબ આભાર.
એનાથી થોડો આગળ કઈ મકાય તો દેખાતો નહીં.
આવા નવા વિડીયો આવતા રહેશે. આવા નવા વિડીયો જોવા માટે આજે જ સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને.
આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો, આઈ રહ્યો.
Thank you.